અંગદાનના અનોખા કિસ્સામાં સુરતમાં એક બહેન રેખાબેને અંગદાનથી મળેલા હાથે પોતાના ભાઈ અને અંગદાન કરનાર બહેન પન્નાબેનના ભાઈને રાખડી બાંધી. 8 મહિના પહેલા અકસ્માતમાં રેખાબેને પોતાનો હાથ ગુમાવ્યો હતો, જ્યારે પન્નાબેનના પરિવારે બ્રેન ડેડ થયા બાદ તેમના અંગોનું દાન કરવાનો ઉમદા નિર્ણય લીધો હતો. આ ઘટના માત્ર અંગદાનનું મહત્વ જ નહીં, પરંતુ માનવતા અને ભાવનાઓના અતૂટ બંધનને પણ ઉજાગર કરે છે. આ રક્ષાબંધને સાબિત કર્યું કે એક હાથની રાખડી બે પરિવારોને જોડી શકે છે અને સંબંધોને વધુ મજબૂત બનાવી શકે છે. સુરતના પાસોદરા વિસ્તારમાં રહેતા રેખાબેન હરેશભાઈ હિરપરા માટે આ રક્ષાબંધનનો તહેવાર કોઈ ચમત્કારથી ઓછો ન હતો. 8 મહિના પહેલા એક ભયાનક અકસ્માતમાં ટ્રક નીચે હાથ આવી જતા તેમણે પોતાનો જમણો હાથ ગુમાવ્યો હતો. આ દુર્ઘટનાએ તેમના જીવનમાં એક ઊંડો ખાલીપો સર્જ્યો હતો. સતત તણાવ અને નિરાશામાં જીવી રહેલા રેખાબેન માટે ભવિષ્ય અંધકારમય લાગતો હતો. આશાની એક નાની કિરણ ત્યારે પ્રગટી જ્યારે તેમને જીવનદીપ ઓર્ગન ડોનેશન સંસ્થા વિશે માહિતી મળી. રેખાબેને તાત્કાલિક સંસ્થાનો સંપર્ક કર્યો અને તેમના જીવનમાં ફરી એકવાર પ્રકાશ પાથરવાનો માર્ગ મોકળો થયો. બીજી તરફ એક કરુણ ઘટનામાં પન્નાબેન સિંગાડાને બ્રેન સ્ટ્રોક આવતા ડોક્ટરોએ તેમને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. આ દુઃખની ઘડીમાં પણ પન્નાબેનના પરિવારે એક ઉમદા નિર્ણય લીધો. જીવનદીપ ઓર્ગન ડોનેશન સંસ્થાના પ્રયત્નોથી પન્નાબેનના પરિવારે તેમના અંગોનું દાન કરવાનો સંકલ્પ કર્યો. આ નિર્ણયથી પન્નાબેનનો એક હાથ રેખાબેનને મળ્યો. 4 મહિના પહેલા પન્નાબેનના હાથનું ટ્રાન્સપ્લાન્ટ રેખાબેનના શરીરમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યું. રક્ષાબંધનના પવિત્ર દિવસે આ ઘટના એક અનોખી લાગણીસભર વાર્તા બનીને સામે આવી છે. રેખાબેને માત્ર તેમના ભાઈ સુરેશભાઈને જ રાખડી બાંધી ન હતી, પરંતુ તે જ હાથથી પન્નાબેનના ભાઈ મિતેશભાઈને પણ રાખડી બાંધી. આ ક્ષણ ખરેખર હૃદયસ્પર્શી હતી. એક ભાઈની બહેન આ દુનિયા છોડીને ચાલી ગઈ હોવા છતાં તે બહેનના હાથે જ તેને રાખડી બંધાઈ, જ્યારે બીજા ભાઈએ જેની બહેને અકસ્માતમાં હાથ ગુમાવ્યો હતો તે બહેનને ટ્રાન્સપ્લાન્ટ થયેલા હાથે રાખડી બાંધતા જોઈ. આ ઘટના માત્ર અંગદાનનું મહત્વ જ નથી દર્શાવતી, પરંતુ માનવતા અને ભાવનાઓના અતૂટ બંધનને પણ ઉજાગર કરે છે. આ ઘટના સમાજ માટે એક પ્રેરણા છે. તે દર્શાવે છે કે અંગદાન માત્ર કોઈના જીવનને બચાવવાનું જ નથી, પરંતુ સંબંધો અને ભાવનાઓને પણ ફરીથી જીવંત કરવાનું એક માધ્યમ છે.
મારું નામ રેખાબેન હરેશકુમાર હિરપરા.
શું કહેશો, આજે ભાઈ બહેનનો પવિત્ર પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન છે. તમારી સાથે અકસ્માત સર્જાય તો આજે કઈ રીતે રક્ષાબંધનની ઉજવણી કરી?
પહેલાં તો મને એવું જ થતું હતું કે હું આ વર્ષે રક્ષાબંધન કઈ રીતે ઉજવી શકીશ, કારણ કે અકસ્માતમાં મારો હાથ કપાઈ ગયો એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. મારો જમણો જ હાથ જતો રહ્યો હતો અને મને તો તૂટી જ ગઈ હતી હું. પણ આજે મને પન્નાબેન સિંગાળા થકી નવો હાથ મળ્યો છે કે તેમણે અંગદાન કર્યું એટલે મને નવો હાથ પ્રાપ્ત થયો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા મને આ હાથ વિપુલભાઈ તળાવિયા, ડૉક્ટર નિલેશ સરના માધ્યમથી મળ્યો છે. તો આજે મને રક્ષાબંધન ખરેખર મારી જિંદગીનું પહેલું રક્ષાબંધન હોય એવો અનુભવ થાય છે અને ખરેખર ખૂબ જ આનંદ અને ખુશી છે મને.
લોકોને શું કહેશો, કારણ કે અંગદાન થકી લોકોનું જીવન બદલી શકતું હોય છે?
મારો અનુભવ કહું ને તો જ્યારે મારો હાથ કપાઈ ગયો ત્યારે મને એવું જ થઈ ગયું હતું કે મારી જિંદગી જ પૂરી થઈ ગઈ છે. પણ આ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા એ લોકો અંગદાન વિશે લોકોને સમજાવે છે અને જાગૃત કરે અને એમના દ્વારા પન્નાબેન શિંગાણાનો હાથ મને મળ્યો છે, તો આજે મને ફરી નવું જીવન મળ્યું હોય એવું લાગે છે. અને આ વાત પછી મારા મોટા છોકરાએ પણ પોતાનું અંગદાન લખાવી દીધેલું છે, કેમ કે અમને અમારા પરિવારને અનુભવ થઈ ગયો કે અંગદાન થકી શું થાય છે. તો હું લોકોને એવું કહેવા માગું છું કે અંગદાન એ મહાદાન છે, કારણ કે માણસ મર્યા પછી પણ જો અમર બનવાનો કોઈ રસ્તો હોય તો આ અંગદાન જ છે. એનાથી અનેક લોકોને નવું જીવન પ્રાપ્ત થઈ શકે એમ છે. તો હું એક જ વાત કરીશ કે અંગદાન એ ખૂબ સારી વસ્તુ છે અને બધા જ લોકો અંગદાન પ્રત્યે જાગૃત થાય અને તમામ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થાના સંપર્કમાં રહી અને લોકો સપોર્ટ કરે એવી મારી નમ્ર વિનંતી છે. અને મને જેણે આ અંગદાન કર્યું છે એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અંગદાન એ કરવું જ જરૂરી છે એટલું જ કહીશ.
Vipul Talaviya, Jeevandeep organ donation foundation. વર્ષ 2022થી જ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા નિરંતર પ્રયત્નો થાય છે કે અંગદાનનું વેઇટિંગ છે એ ઝીરો કરવામાં આવે અને લોકોને ઝડપથી ઓર્ગન મળે. અને આ આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. આજના દિવસે 6-8 મહિના પહેલાં રેખાબેન હિરપરા નામના દર્દીનો અકસ્માતમાં હાથ જતો રહ્યો હતો અને તેઓને બ્રેન્ડેડ દર્દી પન્નાબેનનો હાથ મળ્યો અને આજે એ ઓર્ગનનો એમને દાન મળ્યું અને એમના હાથેથી આજે તેમના બંને ભાઈઓને એમણે રાખડી બાંધી છે અને તેઓ આજે અંગદાનનું શું મહત્ત્વ છે એ સારી રીતે સમજી શકે છે. દરેક વ્યક્તિએ નિરંતર પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે પણ બ્રેન્ડેડ નામનો શબ્દ આવે ત્યારે એમનું ઓર્ગન ડોનેશન કરવા માટે આપણે દરેક પ્રકારના પ્રયત્નો કરવા જોઈએ. સરકાર આજે ખૂબ જ જાગૃત છે આ બાબતે અને લોકોને પણ જાગૃત કરી રહી છે, પરંતુ વ્યક્તિ પોતે પણ પોતાની પ્રાથમિક ફરજ સમજી અને અંગદાન માટે લોકોને સમજાવે એવી સર્વને પ્રાર્થના.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.